નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ ને વાર બુધવાર આજે આપણે જસદાન માર્કેટિંગ એના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ એના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદાન માર્કેટિંગ ભાવ હિંગદાણા અગિયારસો થી પંદરસો ને પાંચ રૂપિયા જીરું તેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા એરંડા એક હજાર એસી થી એક હજાર એંશી રૂપિયા તેણિયા નવસો થી તેરસો ને પચાસ રૂપિયા મરસાલાલ પંદરસો થી એકતાલીસો ને પંચાણું રૂપિયા મેથી નવસો થી બારસો રૂપિયા અડદ સાતસો થી ચૌદસો રૂપિયા મગ અઢારસો થી અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠથી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એંસીથી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી અઠ્યાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવનથી સત્યાવીસો રૂપિયા ઘઉં ટુકડા ત્રણસો પચાસથી પાંચસો ને વીસ રૂપિયા ઘઉં લોકવંત ત્રણસો ત્રીસથી ચારસો એંશી રૂપિયા મગફળી નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા